જીવનમાં એક મિત્ર કૃષ્ણ જેવો હોવો જોઈએ, જે તમારા વતી યુદ્ધ ભલે ના લડે પણ સાચો માર્ગદર્શન જરૂર આપે. સાવ સાચું ને? આજે માણસો સંબંધને પણ કેરીની જેમ સાચવતા થઈ ગયા છે. રસ હોય ત્યાં સુધી ગોળ ગોળ કરે, જેવો રસ પતે એટલે ઘા કરે. સમજજો, શબ્દો કરતાં સંબંધ વધારે વાલો હતો. ખબર તો બધી જ પડતી હતી સાહેબ, પરંતુ અમે બોલતા ન હતા, કારણ કે અમને શબ્દો કરતાં સંબંધ વધારે વાલો હતો. સાવ સાચી વાત ને? વિડીયોને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. તેવર અને જેવર સંભાળીને રાખવા સાહેબ, એમ વાતે વાતે કોઈને ના દેખાડવા. સાચું ને? કડવું છે પણ સત્ય છે કે જ્યારે ઘરમાં વહુ લાવો ને તો એને એ ઘરમાં ઢળવાનો સમય આપો. એક 20-22 વર્ષની દીકરી પાસે 40-45 વર્ષની સ્ત્રીવાળી સમજદારીની ઉમ્મીદ ના રાખો. સમજાય તેને વંદન. કડવું છે પણ સત્ય છે. કોઈએ મને પૂછ્યું કે આ દુનિયામાં તમારું કોણ છે? પણ મેં કહ્યું કે સમય સારો ને તો બધા આપણા, નહીતર કોઈ કોઈનું નહીં. સાચું ને?